Jay bhavani.
હા, મોડું થઈ ગયું છે ખાવાનું, એમાં મોડું થયું. આપણે લાઈટ આયા ભેગી છે, હમણાં ફૂલ પાવર આવશે ને તરત પાણી વાળો છે, પહેલો જ રેલો વાળવાનો છે. અને પેલી ઝાર વાઈ છે ને ભૂંડ હેરાન ના કરે એના માટે જ જવું છે સ્પેશિયલ. તો જવા દે મને તો. હા, હું સા હું શું
કોણ છે લે? અરે દલપુભાઈ, હા, છોકરા છો
એ ખેતર પાણી વાળી છે, ઝાર વાઈ છે.
ઝારવાઈ છે તો બીક લાગતી જ નહીં.
ઓવા લાગે છે, પણ શું કરીએ હવે?
અલે આ રાતમાં છો તમે દોડ દોડ કરો છો?
જો ખાવા માટે કોક તો કરવું પડે કે
હા, એ તો કરવું જ પડે,
તાણ પેલા ભૂંડ ને ભૂંડ આવે છે, હેરાન કરે છે જબરજસ્ત.
પણ રાતે જોજો બાળા બીવો ના.
હું આવે છે
રાતે ભૂંડે આવી છે, આના ભૂતાવડો આવી છે.
ચાલ ચાલુ જોયા હતી.
તાને મેં જોઈને જ આવ્યો એટલે.
આવું કોક ને બીવરાય ને કોક પાણી વાળો જતો એ નહીં જાય.
પણ આ તો હું તમારે કીધું યાર, તે રાતમાં આમ જો મારે કેવું જ પડે ને.
તું જા ભાઈ જાવ, હજી હેઠી પકડ હેડ.
હા જોતા ને, હા જો, આ જોકું જોકું રાતમાં બા બી હોય છે, જોકું જો રાતમાં બા પોણી વાળા ત્યાં છે.
તું હું તો જેવ તાણ.
મને ખબર છે બીવાવાના તો સી છે, પણ મને તો મારા ઘેર જવા દે. રાગે રાગે હેડું મી.
એ રાતના વાગ્યા બાર દલપુ ભાઈ પોણી તો મારો પડસાયો છે. અલ્યા હું બીવરાવા છે આયા આકલી બીવરા હેડો જી આમ સાઈડ માં બીવડા બીવડા કરે છે. આ રાતમાં મારું ઓછું પાણી વાળવાનું તો થયું છે, પણ પેલો ખોળો કઈ ગયો છે. મને તો લાગે વાત સાચી છે, બીક તો લાગે છે, પણ પાણી તો વાળવું જ પડશે કે નકર ખાશું હું શોધો નહીં. બીક લાગે એટલે લાગે ને કોઈ નહીં, પાણી વાળવાનું વાળવાનું.
હવે રાતનો પાવર આવ્યો છે ને ટેકડા ભાઈ, તો આખી રાત ઉજાગરો થાય છે.
એ તો પણ ઉજાગરા કરવા પડી યાર, પૈસા કમાવા હોય તો ઉજાગરા કરવા પડે.
એ વાત સાચી તમારી. હું ચાલ્યા આ નહીં દેખાતા તૈન તો છીએ તારે તો આવી ગયો તો
કોઈ સા એવું છે? અલ્યા તારે અલ્યા મોહનભાઈ હું વાત કરું યાર,
એ તો ભલે તો પોણી છે એ તમ જ્યુસ ચાલુ જ્યુસ યાર.
એ
વાત સાચી. હું કહેતો તો આ ખાવાનું ના માટે મોડું થઈ ગયું યાર.
હા, હું મોડું થઈ ગયું તમે યાર.
તારે આ પાવડો છે આપણા છે
બાવળો તો આ પડ્યો
પેલો પડ્યો લઈને જો ચાંદુ વાગ્યું છે ભાઈ.
પણ હોભળો તો સારા બારા ફાટી જાય યાર.
ઓ ના ફાટી તો
અરે બાજરી હમાઈ તણે પેલા ખૂણે જ હ ચાર નો જો છે.
રેલો આલી દીધો. આ મને આયો મરી.
અરે મીકુ તો એ તમ જાવ ડાયરેક્ટ.
અલ્યા યાર ભલા આદમી મને આબા તો દેવા તો કા
અલ્યા તમે ફોન તો કરવો હતો તમારે.
આ જતી રાય
આ તો અમાર હોય જ હોય છે ચા પીવા માટે આખો દાડો, અને અમારે એમ કઈ ટાઈમ જાય.
વીઆઈપી રોબોટ.
વિવાદાની ભાઈ ફોની વાળા તો
હા તો જજો જોડો.
આ રોબોટ ને હાચવજો.
હા જો
કોને રે?
ઓહો, અને મોડા પર ચા બા મિલજો પાછા.
એ તો મેં જ રાખું છું. એ તો એ મેલા છે ને.
ચા તો મેલે તમે જો પેલું તૂટી જશે હવે.
આ જોજે આદુ કેટલું લાવ્યો છું.
હા
એક પોણથી ઊંઘવાની દેતો તાણ તો જજો પેલી બાજરી તણી જા પેલા હેઠ.
એવું છે, હું જાઉં ને જલ્દી ફટાફટ રેલો વાળીને આવું. સારું સારું હો.
હાર આ મોળા મોળા આવે છે યાર.
બીકો છે યાર, બીવાય છે બુજો.
ડોશીને તો ગાતી લાયા કે
ઈકન લઈને આવી એવા બીવાય પાઈ એકલા તો ઘર બહાર જ એકલા ને કરતા નહીં.
એ વાત પાછા તો.
અલ્યા મોહનભાઈ, એક કામ કરો કે યાર, આ ઠેકડાભાઈ મોકલો મારા ગાડી,
અલ્યા હા હા ચમ
બીક લાગે છે.
હની
પેલો કોળો હમણાં મને આવ્યો હતો કે હેતરમાં ભૂંડ આવ્યો છે એમ કેતો હતો.
ભૂંડ તો હોય, ભૂંડ આપણે શું કર્યું?
અલ્યા પણ બે માણસ હોય ને તો સારું વાતચીત રહ.
હા ઠેકડાજી તો જો તો નહીં તો મેકીને આવતા રહેજો, બરોબર?
કશો વાંધો નહીં, ચા પીવા જો અમે આવું
હા તો આદુ બાદુ લાવ્યો છું અને ચા પેલી રબડીએ બનાવી હમણાં ડોશીને દૂધ દૂધ મોકલાવી છે પાછું.
ચા. હા હા વાત સાચી છે. જો દાદુ આવું
જો
હા ઓ વાહ, બરોબર ને?
બે તને ઘણા કાંટો કાંટા થશું. ટાઈમ ટાઈમ
અલ્યા ગોણ કો કેક.
હું રેકડી ગયું.
હા રેગડી કર રેગડી.
એ દલકુભાઈ ઓબળો ને ગેરાતનો સમય છે ને પોની વાળવા જવાનું છે,
બાપુ બાપુ
પણ કે થોડી થોડી બીક લાગે છે. લાઈટ કે લબ જબ લબ જબ થાય છે.
ખરી ખરી.
ગે દેરા ભણ ભાઈ બાપુ બાપુ યાર છીડા
ભાઈ ભાઈ હવે હેઠું. અરે
યે
દલપુભાઈ, હું શું લે, પાછા લે, પાછા
અલ્યા
યાર.
લખો લખો.
અરે લખું લખું બુધા તને ખબર નહીં પડતી તમ આવી કોકને બીવડાવાય.
ગોમના ભા ખબર નહીં પડતી બીવરાવ છે, ખબર નહીં પડતી.
શું કરો છો બે જણા?
શેતમ જતા હતા આવી રીતે કોઈક બીવરાવે છે.
હું તો ચમક્યો,
બીવરાયા થોડા છે યાર, હું એંડો હાથ રાખીને બેહી રહ્યો છું.
આ આ મને પેલો ભૂંડ નાઠો એમ નાઠો છે તું.
હા, હું કીધું સોર આયા,
આવડા તો બે દાડા તો સોર નહીં હોય ને, ખભો પાવડો છે ને.
હું તો ચોર આયા. આડો આડો જ્યો આડો ગમ્યું નહીં.
મારે એંડા કોક ચોરી કરી જાય તો હમણાં સોર જબાન આવે જ પાછા.
એવું છે?
હવે ઈંડા સારા પડે છો
ના ના,
એક તો ઓય હાથ રાખી રહ્યો તો આટલા બેહીન ઓહો
એવું છે.
હોય રાખો હોય રાખો, અમે ફોની વાળવા જઈએ છીએ.
આ ભૂંડાઈ ગોડી નાખ્યું છે ને,
બુંડ ખોતરી નાખે છે.
મારે આવ્યું છે ભૂંડ એટલા જ જવું છે
અચ્છા, બે જણા હેડ્યા છો, હું એકલો બેઠો છું, તમે બે જણા.
ફોની વાળવા વાંચો, હું બોલી વાંચો દરકુ પીકી હેડો ના ઘાટ એટલે આવ્યો.
પોણી વાળવા. મને બીક લાગતી હતી કે એટલા લીધા સંગાથી.
બાકી બંકુ કોઈ
અરે બીવાતા નહીં પાછા.
એ તો હવે મને ખબર
યાર, બંકુ ના પીવાય યાર. શું એમ
સારું, જો
જોઈએ છે જઈને એ તો.
જો લે ને પેલું પાણી આવ્યું
જો મારા આ એ બાદ કોઈ દેખાતો જ કહેજો પાછા, બૂમ મારજો, વચ્ચે વચ્ચે
હા બૂમ પાડે હું. હો
એ વાત જો અમે આ બંકો
મારજો. હા, આ બાદ કોઈ હતું?
ના એ બાત તો કોઈ નહીં.
આ બંકો હોય ને એ વાત તો સંભાળી લે તમ તાર, ચિંતા નહીં કરવાની.
સારું, આ બાદ હું જોતા આવું.
હારું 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 હો.
કોઈ હોય ના. હા, અને બીવાલા પાછા
રાતે ફરવાનો જ છે પાછો.
ના બી વાવ
અલ્યા યા
ભૂત એ બાદ છે ખબર?
અસલ મળદનું ફાળ્યું.
સારું,
રાતે અમે રાતે ફરવા આવે મનસુજી.
હોવે રાતના રોણા.
બંધ બંધ હો, બીવો છો એમાં બે જણા ફરો છો.
એટલે પોણી વાળવા જવાનું હોય ને એટલે આ તો એક જણો હંગાતી હોય ને બત્તી પાલ એક જણો ટોબુ
આ
ટાઈમ જાય, ટાઈમ ટાઈમ
બંધ ફાવ ટાઈમ
આ આમ આ લખો ફરો છો ને એકલો એમ તો તારે
જાય, ટાઈમ જાય અમારી એટલે.
એ તમારું કામ નહીં એટલે.
લેડો.
તમારો કોમ નહીં. જતા રહ્યા લાગે છે બે જણા બીવાય છે અને જબ્બન બીવાય છે, મને ખબર છે. એમાં બે જણા ખેતરમાં આવ્યા છે. કશું કરવું નહીં. આ તો શેડી શેડી જવું અને બેને બીવરાવું. કશું ના કરું તો કોઈ નહીં, ચાડીઓ લાવીને ઊભો કરું પણ બીવરાવું. આ તો ખુદરો કરું, ખોડ્યો કરું, બે જણ બીવરાયા વગર રહું નહીં. બત્તી બત્તી નાખી દી, પાવડો પાવડો બસ ઘેર નાહી જવા જવું. દેખાતા જ નહીં કા ના શેઠ પોકે લાઈ જવા દે.
હેડો હેડ
પણ બુડા હું પાછું ને પાછું લીધું.
ચમ લ્યા
ઓ માગર હે
ચમ બીવાય છે
બીવા તો નહીં
તો તાર નામ એમ કહેતો બંકો આમ બંકો આમ
બંકો જ જમે, પણ પાણી એક તો વાળવા નંખા જાય ને પાછું ને પાછું રહેવાનું.
ભંગાજી તો આપવું જ પડશે તાર.
આગળ હેડો, આગળ હેડો.
ના તું હેડ હું.
ના ના, તમે હેડો, તમે હેડો.
અલ્યા
હેડો. કટકો લાગો મોટાવડા હેડો, પેલું પાણી આવી ગયું.
તમે ડાગલે ને પગલે હેડજો ઓ બંકા ભાઈ ના હોડિયા.
બદનમાં બહુ ગાતા નહીં
એવો ભજન નહીં, આ તો લગન ગીત છે.
લગન કે યાદ ના રહ્યું.
ઓવા
ચાડીઓ તો ઊભો કઈ આવશો તો ઠેલી પહેરાઈ દઉં. હવે પેલા બે આવતા હશે, હો બીવાતા ઠેલી પહેરાઈ જાય છે. અરે પૂરા કમ્પ્લીટ. હા હા કમ્પ્લીટ લાગે છે, કમ્પ્લીટ એક નંબર. ઊભો રહો, ઊભો ઓમ રાખ લે. હા બસ. શું આવે છે? બત્તી પડે છે, અવાજ સંભળાય છે, આવતા હશે. ઓય આઈને બીવા બરોબર. હું હંતાઈ જાઉં.
હા જો જો આપણે જા ખાઈ જાય ને
જબરી જબરી થઈ જાય જોવા ખાલી.
સારી મસ્ત.
મસ્ત મસ્ત હો.
તમે હું કહું છું તમે બેહો અને હું પેલો સારો વાર્તા આવું જોવો
હા હા, એવું કરવું કશો વાંધો નહીં, મોટો હોય બેહું જાય.
બરોબર ને?
હવ મને તો બીક લાગે.
અસલ ભટકા પેલું શું કહેવાય આલાપ કરજો મસ્ત.
કશો વાંધો નહીં, હું હોય બેઠો બેઠો રેગડીઓ ગઈ જાઉં.
હા હા હું કીધું.
એમ તો બેટા જ બાદશાહ આવું રેગડીઓ.
હા
હા હા, જમતા જો હું તો હોય બેહું જ નહીં.
હા
મારું એવું દરખું ભાઈ બીવાય ના સારું છે, એકલા જ્યાં એ પાવડીઓ વગાડો ને
બાપો બાપો,
અડધી રાત થઈ છે, રાતના કે બાર વાગ્યા છે ભાઈ.
ઓહો,
પેલો દલપુ ભાઈ અમારા કે પોણી વાળવા ગયા છે, કોઈ બીવાય ના તો સારું છે ભાઈ. નાય મન જવા દે દલપુ જોડી, બીવાય ના ના કઈ એકલા પાછા જ્યાં બીવાય પાછા.
મોહન એમ કહેતો તો પાણી આવ્યું છે, રેલો આવ્યો છે. આ રેલો એ નહીં આવ્યો કશું નહીં, બે હવાય ના દીધો. ઘણી વાર બે ચાર ગપ્પા મારે, મોહને ફેંકું જ છે, ખબર ના પડે કશું. લે મારું બેટું આ પાછળ કોણ આવ્યું લાગે છે? ઠેંગણો ત્યાં બેઠો છે, સારું નક્કી કોક લાગે છે.
હું શું હું શું યાર બધો હું તમે મારો છો?
અલ્યા એક તો ઠેકડું છે, દેખાતું નહીં, પાછળ આવીને જઈ જઈ ખબર નહીં પડતી.
અરે હું એકલો ટાઈમ નતો જતો ને હું કહું લા દલપુ જોઈ જઉં.
વાય બીવરાયો.
હું અરે હું તો બીવાતું
પણ આવું બધું મેં તને તો બેહાર હતો, એ બેહી ના ભાઈ,
એકલો મને થોડું પેલું એવું લાગે એટલે ના ના એ બીવાતું જ કદીએ નહીં.
બીક લાગી એવું છે?
જાન મરદનું ફાડ્યું છું.
આ જોજે પેલા મોહનભાઈ એમ કહેતા હતા કે પાણી આવી છે, પાણી તો પૂછડામાં પાણી આવ્યું છે.
વાત સાચી, તો બેહવાય ના દીધા.
બે ચાર ગપ્પો મારવા દીધો તો શું હતો હતો તાણ.
તાન ચા બા પીસો ગયા હોય.
આ તો કે જો જા રેલો આવી ગયો છે કે પેલો ઝાડનું પાળિયું ભરાઈ જાય, બધું થઈ જાય કે
નહીં આવ્યું હજુ પાણી.
તાણ. એ મોહનભાઈ એમને ફેંક ફેંક કરે, શું કરવાના તને ખબર નહીં પડતી? લ્યા તને બીજો કેમ બેહાડો છો?
ચમ બે હારે છે પણ હું કહું ના ના યાર નહીં પીવાનો.
તું એ બીવાણો જ લાગે છે. આ મારા પાછળ આવી પાછળ આવી ગયો.
એ કામ કર્યું તાન હેરે પાણી આવે છે મોહનભાઈ જોઈ જતા
કશો વાંધો નહીં, ચા બા તો પીતા, ચાની ચુસ્કી મારતા આઈએ.
તો જાને સોટો ચા જે મળે.
ઓહો, આ મોહનભાઈ ચા શી બનાવે ખબર છે?
હેલો હેલો છે બધા મજબૂત હોય છીએ અમે, કાયમ બેસીએ છીએ, હેલો કાયમ બેસીએ છીએ એટલે
કડક એવું છે તાણ. આ તો તું સારું હતું, નકર બીજો તો ઝાપોડી નાખો પાછળ આવીને એટલે ઉભું રહેવાય.
વાત સાચી. બુડો માથો માથું ફોડી નાખો તમે.
તાણ આ તો પાછળ આવીને ઉભું ખબર નહીં પડતી.
આ શું ગુજરાતી લાગે કે પોડી વાળા જે આવી.
તાણ લે આપણે મોહનભાઈ પાછળ જઈએ.
ઓહો મારે ડોશીએ ઘેર વાત જોવો.
તાણ હો
અરે દલકુભાઈ એ કોક દેખાતું હોય એવું નહીં લાગે.
ચોકર લે.
જો
અલ્યા હો લે, આવું છે આ મારા ખેતરમાં આરે શું કરે છે?
કોક છે મારું બેટું જો ભૂલ નહીં યાર, જો ખાલી હરખું યાર કોક છે મારું બેટું નક્કી કોક છે.
ભૂંડ છે તાણ. હાલું માથે કોક છે, મોટું ભોડાળું છે.
ઓ મારું બેટું જોવા જાઉં જોવા જાઉં ચાલ
હા હું ના આવું, તું જતા
આજે ભૂજો યાર ખૂબ બાબા ઓહો જોવા જઈએ.
જોવા જવું છે?
કોઈ કરશે જ નહીં કા?
ના ના, કશું ના કરે. સાડિયું હોય ને એવું લાગે મને તો.
પણ મારે તો મેં તો ઊભું કર્યું જ નહીં ચાડિયો.
અરે બુડો ભૂલી ગયા આજે તમે.
અલ્યા નહીં ઊભો કર્યો.
ભૂંડો ભૂંડ આવે ને એટલે ઊભો કર્યો છે, પણ ભૂલી ગયા છે.
શી ખબર બધા તો ડોશીની ચાડીઓ ઊભો કર્યો ખબર નહીં.
જે સારું બીવરાવે એવું કઈ છે ને તે વાને એક કામ કર્યું, ઉપાડીને બહાર મેલ દઈએ.
તાર હા એવું જ કરશું.
રાતે ન કહીએ, રાતે આપણે રાતને નીકળ્યા બીવાઈએ કેવું દેખાય જો ખાલી.
તાર આ મારા પોણી વાળો આવવાનું ઘરે તારે બીક ના લાગે?
છોટાને હેડો ઉપાડી નાખી દઈએ બહાર.
હે જે જોઈએ આવીએ. મારું બેટું આ હું ખેતરમાં કને ઊભું કર્યું છે આવું?
જો જ ખરા છે ઊભું કર્યું.
તારી
જો યા
લ્યા તારી હે તું બોલે લે, મારી કોપી તું મારે છે.
અરે આ તારી,
હું નહીં બોલ્યો બુડો, હું તો બોલ્યો છું.
હું નહીં બોલ્યો.
હે તો ઠેકડાવ હે તો
ઠેકણાવ.
કોક બોલતું હોય એવું લાગે ને કઈ.
અલે મારો બેટો આ ઓ તારી ઓ બાપરે ઓ બાપરે ના ના ઓ તારી ઓ બાપરે આવું બધું તો ના.
અલ્યા ડરપુ જોવા મરા ના ગયા નહીં બનવું રાતના રાતા જ મજા.
મોહનભાઈ
અરે હું થયું લે,
શું છે?
હું થયું?
શું છે?
પેલો હેતરમાં હું આવ્યું જીગા મારા તો બીવરાઈ દીધું.
ચોકન
અલ્યા બુડો મારે
હું આવ્યું છે?
અરે આમ કઈ ઊભું રહ્યું તું?
બેસજો પેલા, બેસજો.
હું આમ કેમ ફર્યું તું?
ઓ હેતર કેવું ઊભું રહે?
ચાડિયો
તું તું બેસજે હાલ, બે ઓ બેસજે, શાંતિથી
બે હજારી માં
હા તો
બે બે બેસજો. શું થયું આમ કયો?
હાય હેતરમાં ઊભું રહ્યું આમ કરી રો.
અલ્યા એ તો પેલો કોને ભૂંડ કાઢવા માટે સાડીઓ ઉભો કર્યો હોય યાર.
પણ સાડીઓ હોય તો શું હોય? સાડીઓ
અલ્યા બુડો
ઓમ જ ઉભો રાખતા ને
બોલતો સાડીઓ જોયો જ
મને બે થાપો મારી બુડો.
ના બોલતો નહીં યાર.
આ લાફા મેલ્યા બે તારે ખોળાકી તો ખોળ નથી કરી કે
લાફા મેલે સાડીઓ. અરે હું તમે યાર
ના, મેં તો નહીં કરી.
થોડો તો હાલત માર પાસે આવ્યો છે પાછો.
ઓહો પાછું કે છે.
તે તો જબ્બર અટકાય એવું તો છો.
આ આ આગી રે.
અલ્યા બુડો બે અલ્યા ગોઠવાય ખાઈ ગયા એ હેતરમાં.
હા, ધબ ધબ ધબકારા થઈ ગયા તમારે તો.
અરે હું આમ જબ્બર બીક લાગી, લાફા મેલ્યા બે. આ ગાલ રાતા છોડ થઈ ગયા છે.
આ જતો રહ્યો છે
તારે
અલ્યા બુડો હું છે?
એ જો ઓહો, મશીન તો જબ્બર હેડે છે. મશીન તો જુઓ ખાલી, મશીન જુઓ તો ગાડી હેડી ને ધબધબાટ.
બંધ ના થઈ જાય. હેડ્યા હેડ્યા. અલે આ તારી
આમ જબ્બર બીક લાગી દઉં.
તે જોયું પછી ઇન્દમ દોડી આવતા રે
જોયું પાછળ જઈ જોયું, પણ આ તો લાફા મેલવા માંડ્યું સીધું.
એવું.
ઓછે ઓછે બહાર નીકળી જાય.
અલ્યા બુડો હું હજુ બુડો આ થાપો મારી એ અમને તો.
અલ્યા પેલો રોબોટ કોક ના લાવ્યો હોય યાર.
પણ રોબોટ તો આવું ના હોય.
રોબોટ હોમું બોલે લાફા મેલો. ભૂંડ તો કાઢે જ કરતા રોબોટ
રોબોટ ને લાઈટો ના થાય.
રાઈટો થોય.
આ તો લાઈટો નથી થતી.
કશું હતું તાર
આજે કશું નતું
આ તો બોલતો તો
બોલતું તું
એવું એવું બોલે મારું.
ઠેકણા કહું ઠેકણા એ અમુક બોલે ઠેકડો.
હો.
તારે આ તો કોપી મારતું હતું અમારું.
એવું છે?
તારે
હારી એ વળી નવું હોય મોહન ભાઈ.
એવું ના લાગે.
અરે હું જબ્બર બી વહી ગયા છે મેં તો. બીજું કોઈ ના હોય.
હાજી.
અરે હું નતો,
તા કોણ હતું?
તમે હું જોઈને આયા હતા?
આ કોણ આગળ રસ્તા મને ભેગો થયો હતો ને તાર મને કહેતો હતો કે હોર રાખજે, રસ્તામાં ભૂંડ આવે છે ને પેલું બધું આવે છે એવું કહેતો હતો.
હા,
હા તે એવું તો હું બોલ્યો તો, પણ હું નતો.
તે તું તો હે. અરે તું હતો.
અરે ભાઈ હું નતો, તું હું જોઈને આવ્યો છે ખેતરમાં?
તા કોણ હતું? તને બીવડાવે છે તાને કહું છું.
કોને કોઈ છે? અરે મેં નતો, અહીંયા મેં નહીં કર્યો.
તા કોને કર્યું છે?
તમે હું જોઈને આયા તમ તાર?
ઠેકાણો કોઈ કહેવો તો કઈ દે લેવાની, ના મજા નહીં આવે.
હું તો કંટાળ્યો તમારું વાપરી વાપરી,
જા મનુ કા કે થી કરી દઉં?
માથું દુખાવા માંડ્યું માથું બધું લોચાની.
અરે એ તે પોણી વાળા તમે લડવા આવ્યો છો?
અલ્યા પણ મોહનભાઈ વાળે મજાક આવી કરે છે યાર આજો.
કોને કરી દી લે?
અલ્યા ઠીક કરી જી તાકાને કરી છે તી
મેં નહીં કરી. કોને કરી છે? હું સાબુત લાવ્યો કે
એ લડશો લે, લડશો.
સાબુ હું લે હું પોતે.
શું છે?
બે બેજે લખા બેજે.
આવો
સાંજના આ તો મગજ ખાઈ ગયા છે યાર.
હું થયું છે?
શી ખરા છો બીવાઈ આવ્યો છે ને આ બે જણા.
અરે
નો મારું પાડે છે.
અલા અલા ગોડા છે બે બે. મને હોમા મળ્યા બે જણા કે અમે ના બીવઈએ ના બીવઈએ આરાય બે.
હા એ જ કરી.
અરે વાત કહું, કોઈ કહેવા નહીં, મિસ કર્યું છે. તમે ના પાડતા તમે બીવાવાનું.
આ તો નહીં ને
આયો નક્કી આવ્યો જ છે.
આરો જ લાગે ને કોઈ તી કરી છે લે.
અરે મી નહીં કર્યું, ગોધા કરી કાઢી સીમના યાર, જોયા જોયા વગર તી ભાડે તો મને કણ.
તાકાને કરી છે? કોને કરી છે? તું આ એરંડમ નતો આવ્યો?
આયો છે.
અરે પણ હું એંડો મોમ નતો જો, મને નતો પાડ્યો,
અથમણો બીવરાજ આપણને બીવરાજ ખબર છે?
ઓહો,
આનો હતો ને.
અલ્યા એના તો એના શું વર રાખવા રોજ જાય છે.
આયો છે,
અલ્યા પણ મોહનભાઈ હું વાત કરું, વાતો અમે બે જણા કરતા હતા ને એ રસ્તામાં
હું જોયો નતો.
આયો છે,
આપણું મન્યાનું નાહે ને એવું નાહીને પટમાં આવી ગયો.
એવું એટલે
તારા આ બીવરાવે છે તારા જો.
હું એંડોમાં બેહી રહ્યો તો મારા મનમાં સોર આયા, પકડવા દોડ્યો.
હા એ તો ભાઈ એટલે
આરા બે નીકળ્યા
હવે હેઠો છે મારે, એનો મારો હેઠો એક છે. હવે હેઠા નીકળે કે ના નીકળીએ?
હા એ તો છે ને.
આ બત્તી પાટા પાટા નીકળી છે.
હેઠા થઈ નીકળ્યા. હું પેલા હેઠા જોવા ગયો ને એરા આરા હેઠા આયા છે. તમે હેઠશિયા હેઠા બીવોણા
પણ અમે બત્તી પાડી હતી સોર સોના મોન આવું તારે
પતા એંડો કેમ બીવાણા? તો એંડો પર સાડી આવે તો
તાણ.
એમ નહીં. આપણે પેલી ઝાર વાઈ છે ને આપણે ઈ મો
તાણે હા ઈ મો સાડી પણ આ તો એંડો જ હેઠે કે છે યાર.
પણ આરે એકણ ભીટકોનો તો અને પછી કે ઘેર તો હું આ હેતમ તો હું આવું એમ કહેતો તો
પણ હું પેલી બાદ ગવાવાળા હેઠામાં હતો.
બરોબર.
કોઈ કે મોહનભાઈ કે અવાજ કે ના ખબર મજા નહીં આવે.
પણ તું જોયા તો હું બીવે બે કરી તાણી યાર.
કોણ હતું
આ બે જણા પોસકણ બીવાય જ છે.
આયો,
એ? જો આ ઠેકડો કહે છે કે નહીં? જો
આયો જાજો.
એ તો જોયો તો
ઓહો,
તારે
ચેવો કલર લુગડો પહેર્યો તો?
હા, જાડિયો જો આમ જો આમ જોકેલું હતું.
આ જો લોબો સેવડો છે જોજે, આ આમ જોજે, ઊંટ જેટલો લોબો થયો છે.
આ દેખાય માં જેટલો ઊંચો હતો દેખાય કે
આ પેલો સાડી ચેવડો હતો?
જાડિયો મારે
એ તો એ બટકું હતું.
તો એ તો છોથી સેટિંગ થાય.
ગટિયો જો.
તો પછી હું શોધી આવું?
આ લોબો છે તો જુઓ.
તા મારા હેતરમાં સાડીઓ આવી જ હતી તાર.
હવે હું શું આવડો સાડી તને જેવડો હતો, આવડો હતો, આવડો હતો.
હું હજુ જોઈને ગયો ને તારે કશું નતું હેતરમાં.
હા, અરે હું કહું છું, ચાડીઓ લાફા બાફા મેલતો તો
હા, ઓવા બે લાફા મેલ્યા, આ બાજુ ને આ બાજુ.
મેલતો તો ને, અને
તારે
આ ઠેકડા તને મેં લેતા
તને મેલ્યા હતા, અને આમ કોઈ બોલતો તો?
અરે અમે અમે બોલે રે રે બોલતો હતો.
અરે આ ભલા આદમી, એ તો મી ઊભો કર્યો તો,
અલ્યા ગોમના ભાવ પેલા ના કહેવાય
એ તો સારું થયું તે કરંટ નહીં આવ્યો, ઇલેક્ટ્રિક હતો.
એવું હતું.
તમારો ભા વળગી પડ્યો હોત તો મરી જોત.
ઓ તારી
તું એ જેમનો જોતો હોય તો
તાણ
પાયે કીધા વગર ઊભો કર્યો હતો ચાડીઓ તો આપણને ખબર હોય.
આ તમે કેવું હું બીવાતો નહીં ને?
આ તારામાં તારામાં આ ખોળભાઈને હું તો બોલવા માંડ્યો.
આ કોણ
ઓવા મારા પર બગડ્યા તમે તો.
તારી
નેકળવા કરો, નેકળવા કરો, પા પાણી વાળવા આવ્યા છે, બીવાય છે.
જજો
લે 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 આપણો તો
નેકળવા કરો, હળો.
જજો, તો ઊભા થજો, જજો.
તારી.
આ ગયા પાછા
કોઈને પોણી આલું જજો, ઘેર જજો, જો જજો. પોણી લેવા આવે છે મારા બેટા, બીવાય છે બા જબ્બર.
પાછા પાણી વાળવા આવ્યા છે.
આ હું રાતમાં પોણી વાળતા સાડિયાથી બીવાય છે.
આ હવે તમે હું પાણી આલો છે રાવણ, એ બીવાય છે.
એટલે મને નથી ખબર ભાઈ, ને ના લઉં યાર.
આ એ તમે નકોમા છો.
હવે મારે તો આખી રાત માથા પડી ને મારે તો પોણી છે કે શું જુઓ.
તાકી છે મારા ખેતરમાં પાણી આવ્યું નહીં, વાતો કરતા હું સાંભળી રહ્યો તો બધું.
અમુ પેલો ડાટો જ નહીં ખોલ્યો છે આવો કયો.
આ આવા નવા બુદ્ધિ વગરના માણસો હોય, ચાડિયાની માર ખાઈને આવું શું કરવાનું?
ખરેખર મારે તો કલાક વાળી માથા પડી.
લે હું એ જઉં હવે વાળા આજે મારે રાત માથા થઈ ગયા, ઊંઘ આવે છે, ઉજાગરો છે તે ઓય ઊંઘી તો ખબર.
અરે મારે અમુ બોર બંધ જ કરવો પડશે. હું તો ઊંઘી જ ગયો કા, પણ આ જો કે અમુ મારે શું કરવાનું, આખી રાત તો માથા પડી.
હારાડો હું જઉં તાણે.
મારે તો કલાક વાળી અમુ ગણવી કે ના ગણવી? મારા બેટા કાલની વાત કાલ.